અમદાવાદમાં આજે દૂરદર્શનના સ્ટ્રિંગર્સ માટે મીડિયા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આયોજિત વર્કશોપમાં દૂરદર્શનના અમદાવાદ ઉપરાંત વિવિધ જિલ્લાના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. મીડિયાના સહયોગથી સમાજમાં જાગૃતિ ફેલાય, ઇલેક્શન કામગીરી તેમજ નવી ટેકનોલોજીના ઉપયોગની સમજ આપવા માટે સ્ટ્રિંગર્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. વર્કશોપમાં દૂરદર્શનના News Director Dharmendra Tiwari, Deputy Director Utsav Parmar, News Editor Nishit Joshi સહિત દૂરદર્શનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓ દ્વારા તમામ સ્ટ્રિંગર્સ મિત્રોને ટેકનિકલ જાણકારી અને સોશિયલ મીડિયા અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
નવી સ્ટ્રિંગરની પેનલને દૂરદર્શન પરિવાર દ્વારા આવકારવામાં આવી અને એમના અધિકારીઓ જે હતા એમણે માર્ગદર્શન આપ્યું છે. ખાસ કરીને લોકસભાની ચૂંટણીઓ જ્યારે નજીક આવી રહી છે ત્યારે મોડલ કોડ ઓફ કન્ડક્ટથી માંડીને કેવી રીતના લોકતંત્રના મહાપર્વમાં દૂરદર્શન સક્રિય ભાગીદારી નિભાવી શકે, રિપોર્ટિંગથી માંડીને કાઉન્ટિંગ ડે સુધી, કાઉન્ટિંગ ડે હોય, વોટિંગ ડે હોય, ત્યાં સુધીની તમામે તમામ તૈયારીઓ શું કરવી, કેવી રીતે કરવી, એની રણનીતિ, માર્ગદર્શન, એ તમામ વસ્તુઓ પૂરી પાડવામાં આવી. અને આગામી સમયમાં પણ દૂરદર્શન જે છે વધારે લોકભોગ્ય બને, એની તટસ્થતા, એની નિષ્પક્ષતા અને વિશ્વસનીયતા છે એને વધુ આ સંસ્થામાં કામ કરનારા લોકો એને જાળવી રાખે એ અંગેના પ્રયાસ કરવામાં આવે.
આચારસંહિતાનું કોઈ પણ પ્રકારે ભંગ ન થાય, તેની પૂરેપૂરી અમલવારી થાય, કોઈ પણ ન્યૂઝમાં કોઈ બાયસ એવી પણ વસ્તુ રજૂ ન થાય તે અંગેની પણ પૂરેપૂરી માહિતી આપવામાં આવી અને 70થી પણ વધુ પ્રતિનિધિઓ સમગ્ર રાજ્યમાંથી ઉપસ્થિત રહ્યા હતા અને ચૂંટણી દરમિયાન કયા પ્રકારની કામગીરી કરવી તે અંગે માહિતી મેળવી હતી અને ખૂબ જ સારું માર્ગદર્શન અહીં પૂરું પાડવામાં આવ્યું હતું.